અને આપણા વડાપ્રધાનશ્રીના જે સ્વપ્ન છે ટ્વેન્ટી ફોર્ટી સેવન વિકસિત ભારતના, આ સ્વપ્નને સાકાર કરીએ અને ગુજરાત અને છોટાઉદેપુર જિલ્લાના સંપૂર્ણ વિકાસ માટે પ્રયત્ન કરીએ.
આપણા દેશનું નામ સમગ્ર વિશ્વમાં ગુંજી રહ્યું છે. આપણે શિક્ષણ, આરોગ્ય, કૃષિ, ઉદ્યોગ, ઇન્ડસ્ટ્રી, રિન્યુએબલ એનર્જી સહિત વિવિધ ક્ષેત્રોમાં ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યા છીએ. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના ભારતને વર્ષ દો હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનાવવાના જે લક્ષ્ય છે, એના માટે આપણે બધા કટિબદ્ધ છીએ અને આપણને મળીને કામ કરવાનું છે. આઝાદીનું પર્વ આપણને એ દિશામાં સંકલ્પબદ્ધ થવાની પ્રેરણા આપે છે. ગુજરાત દિન પ્રતિદિન વિકાસની નવી ઊંચાઈઓ ચૂમી રહ્યા છે. ઉત્તમથી સર્વોત્તમ ગુજરાત બની રહ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના નાગરિકો માટે આજનો દિવસ બહુ અગત્યના છે, બહુ વિશેષ છે, કેમ કે આજથી બાર વર્ષ પહેલાં, એટલે કે પંદરમી ઓગસ્ટ દો હજાર તેરમાં આપણા છોટાઉદેપુર જિલ્લા અસ્તિત્વમાં આવ્યા હતા. છોટાઉદેપુરમાં નૃત્ય, સંગીત, વેશભૂષા, પિઠોરા ચિત્રકલા, કાષ્ઠ શિલ્પોનો સમન્વય ધરાવતી ભાતીગળ લોકસંસ્કૃતિ, મેળાઓ અને વિવિધ પરંપરાઓ અહીંની સંસ્કૃતિ ધબકતી રાખે છે. ગુજરાતની જીવાદોરી સમાન માતા નર્મદા મૈયાનું આગમન પણ ગુજરાતમાં છોટાઉદેપુરમાં જ કવાંટ તાલુકામાંથી થાય છે. છેલ્લા બાર વર્ષમાં જિલ્લામાં અભૂતપૂર્વ વિકાસ થયો છે. જિલ્લાના નાગરિકોને આરોગ્ય, શિક્ષણ, પાણી, રોડ રસ્તા, સિંચાઈનું પાણી સહિત સુખાકારી પ્રાપ્ત થઈ છે.
बदले रंग, यहाँ की बोली में रंगोली सा।
आगे बढ़ते हैं रहना अब तो हमें साथ।
जज्बे इरादे और ये जुनून बनते हैं चक दे इंडिया, चक दे हो चक दे इंडिया, चक दे हो चक दे इंडिया।
મંચ ઉપર આમંત્રણ આપીએ. હસ્તે તેમને સન્માન મળી રહ્યું છે ત્યારે જોરદાર તાળીઓના હર્ષનાદ સાથે આપણે તેઓની કામગીરીને બિરદાવી સન્માનિત કરવામાં આવી રહ્યા છે. જિલ્લા પંચાયત કામગીરી કરેલ છે. તેમજ શ્રી વિજયભાઈ, કલેક્ટર કચેરી છોટાઉદેપુર, નાયબ મામલતદાર, આપણે આ સન્માનને વધાવીએ. મંચસ્થ મહાનુભાવોના હસ્તે તેઓનું સન્માન થઈ રહ્યું છે. પ્રમાણપત્ર લઈ રહેલા તેઓને તાળીઓના હર્ષનાદથી આપણે વધાવીશું. સ્પર્ધામાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલ છે. જોરદાર તાળીઓના ગડગડાટ સાથે રમતવીર બાળાનું ઉત્સાહ આપણે તાળીઓના ગડગડાટ સાથે. ક્લબ ચેમ્પિયનમાં સ્પર્ધામાં પ્રથમ નંબર મેળવવા બદલ ગડગડાટથી આપણે આ ઘડીને વધાવીએ. ડબલ્યુ આર બોલાવું છું ભીલપુર પ્રાથમિક શાળા, ટીમલી લોકનૃત્ય. ખૂબ ખૂબ આભાર. મંચસ્થમાં ઇનામ મેળવેલ વિદ્યાર્થી ખૂબ સુંદર સ્મિત સાથે અને ખૂબ ખૂબ સુંદર લોકકલાને તમે લુપ્ત થતી આ છોટાઉદેપુર તાલુકાના વિકાસ કાર્યો માટે મામલતદાર સાહેબશ્રીને અર્પણ થઈ રહ્યા છે ત્યારે.
નમસ્કાર. સેવન્ટી નાઇન્થ પંદરમી ઓગસ્ટની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજના દિવસ આપણા છોટાઉદેપુર જિલ્લા માટે પણ બહુ સ્પેશિયલ છે, કેમ કે બાર વર્ષ પહેલાં છોટાઉદેપુર જિલ્લા અસ્તિત્વમાં આવ્યા હતા અને આ પંદરમી ઓગસ્ટે આપણે બધા જે શહીદો છે એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને એમને યાદ કરીએ, એમના જે યોગદાન છે આપણી આઝાદીના માટે, એના કારણે આપણે એમને શ્રદ્ધાંજલિ આપીએ અને એના સાથે જ એક પ્રણ પણ લઈએ કે જેવી રીતે આ લોકો આપણને આઝાદી આપી છે એવી રીતે જ આપણે આપણા ભારત વર્ષને આગળ વધાવીએ અને આપણા વડાપ્રધાન શ્રીના જે સ્વપ્ન છે ટ્વેન્ટી ફોર્ટી સેવન વિકસિત ભારત.